ડાકોર ટેમ્પલ કમિટી સભ્ય સેવક ભરતકુમાર કનિયાલા.
ભરત કાકા, આજે અન્નકૂટની લૂંટ થઈ, શું કહેશો?
આજે રણછોડજી મંદિરમાં અન્નકૂટનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સવારે ગોવર્ધન પૂજા થઈ અને ઘુમટમાં ગિરિરાજજીનું સ્વરૂપ ધારણ કરવામાં આવે છે. તેની અંદર બુંદી, ચોખાની જગ્યાએ ભાત બનાવવામાં આવે છે, ફ્રૂટ, સફરજન, પછી પકવાન, બુંદી, જલેબી અને ગિરિરાજજીની ઉપર ધજા પણ રોપવામાં આવે છે. આ વર્ષના પહેલા દિવસે ક્ષત્રિય ભાઈઓ જે છે એમને આ લઈ જવા માટેનું આયોજન કરવા માટેનું પ્રસાદ રૂપે આપવામાં આવે છે.
જે રીતે આ ક્ષત્રિય ભાઈઓ અન્નકૂટની લૂંટ કરે છે, આવી પ્રથા ક્યારથી શરૂ થઈ અને શા માટે?
જ્યારથી ઠાકોરજી આયા એ અગાડે અને જે વર્ષો થયા છે એ વર્ષોથી આ પ્રથા ચાલુ છે જ.
ડાકોર શ્રી રણછોડરાયજી મંદિર ખાતે ઘણા વર્ષો પૂર્વેની પરંપરા મુજબ આજે 151 મણ ભાત, 151 મણ બુંદી, 21 મણ ફ્રૂટ, 21 મણ મીઠાઈ તેમજ ચોખા ઘીના પ્રસાદ સાથે ભવ્ય અન્નકૂટ કરવામાં આવે છે. નવા વર્ષની અંદર ઠાકોરજી જે નવું ધાન થયું હોય એ પ્રજામાં લૂંટાવે છે. ગુજરાતની અંદર નહીં પણ ભારતમાં એક જ જગ્યા એવી છે કે જ્યાં અન્નકૂટ પીરસાયા પછી વેચવામાં નથી આવતો, લૂંટવામાં આવે છે. આજુબાજુના 800 ગામના લોકો સ્પેશિયલ ભાત લેવા માટે, પ્રસાદ લેવા માટે દૂર દૂરથી આવે છે.
હું વડોદરાથી આવું છું અને મારા બાના નિમિત્તે આવું છું મેં. અરે બા, જ્યારે મારા બા જીવતા હતા આજથી 15 વર્ષ પહેલા, તો મારા બાએ મને કીધેલું કે તારા બા તાકાત હોય તો મને આ બતાવજે. તો પહેલા મહિને મારે પહેલા વર્ષે મારે માટલીની કાચલી આવી હતી, બીજા વર્ષે માટલું આવ્યું હતું મારા હાથમાં, એમાં વડા, પૂરી, માખણ બધું આવ્યું. ત્રીજા વર્ષે આખું મેં પ્રસાદ લઈને જાઉં છું, એમને બાને ધરાવું છું અને બધો પ્રસાદ વેચી જાઉં છું.
કેવું લાગે છે?
અરે જોરદાર લાગે છે. હું સ્પેશિયલ વડોદરાથી આવ્યો છું. આમાં ભાઈબંધ છે, ખાસ મારો ભાઈબંધ છે, અમદાવાદથી આવ્યો છે.
આજરોજ જે ડાકોર રણછોડરાયજી મંદિરની પરંપરા છે એ પરંપરા અનુસાર દિવાળીના બીજા દિવસે ગોવર્ધન પૂજા થાય અને ગોવર્ધન પૂજા બાદ રણછોડરાયજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે અને એ અન્નકૂટ જે છે એ આજુબાજુના 80 જેટલા ગામડાના લોકોને આમંત્રણ પત્રિકા પાઠવવામાં આવે છે. પરંપરા મુજબ આ અન્નકૂટનો જે પ્રસાદ છે એ લૂંટવા માટે ગ્રામજનો અહીંયા આવે છે અને એક ચોક્કસ સમયે આ તમામ ગ્રામજનોને આ અન્નકૂટની લૂંટનો અવસર આપવામાં આવે છે. પોલીસ આ દિવસે લૂંટને રોકવાના બદલે લૂંટનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવે છે, જેથી કરીને આજે ભાવિક ભક્તો છે આજુબાજુના ગામના એ લોકો આ લૂંટ યોગ્ય રીતે અને કોઈ નિર્વિઘ્ને કરી શકે. એટલે એ પરંપરા આજે પૂર્ણ થઈ છે અને જે અન્નકૂટ જે મહોત્સવ હતો, અન્નકૂટ મહોત્સવની લૂંટનો જે પ્રસંગ છે એ આજે સારી રીતે સુખરૂપ પૂર્ણ થયો છે.